ગૌ માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની. તો મિત્રો, તમે જે આ હાલમાં એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાન કટ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ કાન કટવાળી ગાય છે.
સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની હાઇટની વાત કરું તો હાઇટ અને લંબાઈ ગાય પૂરી છે. કલર કોમ્બિનેશનની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે ગાયનો. અને જો મિત્રો તમે બ્રીડિંગ માટે અને દૂધ માટે જો ગાય ગોતતા હોય તો આજની જે ચાર ગાય અને જે ભેંસ છે એ બધી બ્રીડિંગ માટે ટોપ છે અને દૂધ માટે પણ ટોપ વસ્તુ છે. હવે આની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો દસક દિવસની ગાય વિહાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરવામાં આવે તો નીચે વાછરડો છે. કિંમતની વાત કરવામાં આવે તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 55,000 રૂપિયા જે છે એ આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એની મેં તમને કિંમત વિશે જણાવી દીધું. આગળ વાત કરવામાં આવે તો મેં તમને થોડી ઘણી જે માહિતી હતી એ માહિતી બધી આપી દીધી. પણ હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને ગામની વાત કરું તો કે ગામ કોઠી, તાલુકાની જો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો વાંકાનેર, વાંકાનેર તાલુકાનું ગામ કોઠી છે. અહીંયા તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, જો ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરતા નહીં. અને ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ધક્કો ન થાય. બીજા નંબર ઉપર મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયના ખાસ કરીને કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો તમે આ ગાયનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. મિત્રો, લીલડો કલર છે ગાયનો અને હાલમાં જે કલરની માંગ છે એટલે કે ટ્રેન્ડિંગમાં ચાલતો કલર એટલે કે લીલડા કલરની અત્યારે ઘણા ખરા મિત્રોને ગમતો હોય છે અને અત્યારે ટ્રેન્ડમાં પણ લીલડો કલર ચાલે છે. તો આ લીલડા કલરની ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ગાયની કાનકટ સાથે સાથે સિંગ પેટર્ન. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી, સિંગ પેટર્ન, કાનકટ, હાઇટ, ઊંચાઈ બહુ સારી ગાય છે. હવે વાત કરવામાં આવે તમને તો આ જે ગાય છે એની બ્રીડિંગ માટે અને દૂધ માટે પણ બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાયની જો મિત્રો તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આ જે લીલડી ગાય છે હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, 20 દિવસની કાચી છે એટલે કે 20 દિવસની ગાયને વિવાહમાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ જે ગાય છે એની તમે કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 75,000 રૂપિયા જે કિંમત છે એ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એની ગામની વાત કરું તો કે ગામ આકોલવાડી, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો તાલાળા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સોમનાથ. તો મિત્રો સોમનાથ જિલ્લાનો તાલુકો તાલાળા છે, ત્યાં ગામ આકોલવાડી આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને મિત્રો આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. કેમ કે આ જે ગાય છે અને આ પછીની મિત્રો જે બે ગાય બતાવવાનો છું એક જ માલિકની છે અને મિત્રો ત્રણેય ગાય જે છે એ બ્રીડિંગ માટે અને દૂધ માટે ટોપ ગાય છે. હવે આગળ જો મિત્રો તમને વાત કરવામાં આવે તો આ ત્રીજા નંબર ઉપરની જે તમે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. મિત્રો, ગાયની ખાસ કરીને વાત કરવામાં આવે તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો અને આવી સિંગ પેટર્નવાળી ગાય મિત્રો રેર ઓફ the rare એટલે કે ક્યાંક જ જોવા મળે છે. સાથે સાથે ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હાઇટ ઊંચાઈની વાત કરવામાં આવે તો મિત્રો તો હાઇટ ઊંચાઈ પણ તમે જોઈ શકો છો. સાથે સાથે ગાયનો તમે બોડી ગ્રોથ પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે. હવે મિત્રો ખાસ કરીને ગાયના કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તમને તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયનો જે કલર છે એ ગાયનો કલર નાકડો કલર છે. હવે મિત્રો આ ગાયની જે કન્ડિશન વિશે જણાવવાનું છે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી તમને જો આપવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હાલ આ ગાયની માહિતીમાં એવું છે મિત્રો, હાલ સવા મહિનાની ગાય કાચી છે, એટલે કે સવા મહિનાની ગાયને વિહામાં વાર છે. મિત્રો હાઇટ બોડી ગ્રોથ એ બધી રીતે દૂધે બહુ સારી ગાયું છે. હવે આ ગાયની જો તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 75,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ ગાય જે છે એ તમને ફરી એક વખત જણાવી દઉં કે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂની વાત કરવામાં આવે તો કે ગામ આકોલવાડી, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તાલુકો તાલાળા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સોમનાથ. તો મિત્રો સોમનાથ જિલ્લાનો તાલુકો તાલાળા છે, ત્યાં ગામ આકોલવાડી આવેલ છે, ત્યાં તમને આ ગાય પણ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. અને મિત્રો ખાસ નોંધ કે જો ગાય ગમતી હોય લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. હવે ત્રીજા નંબર ઉપર એટલે કે ચોથા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાય વેતર માથે છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે કાનકટ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી ગાય છે. સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો મિત્રો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. આમાં દૂધ પણ આવી ગયું છે. હવે મિત્રો ખાસ કરીને તમને જણાવવામાં આવે તો મિત્રો ગીરની બધી પ્યોરિટી આ ગાયમાં છે. કલર કોમ્બિનેશનની વાત કરું તો ગીરનો પ્યોરિટી કલર એટલે કે લાલ કલર જે છે એ આ ગાયનો કલર છે. ગાયની સિંગ પેટર્ન, કાનકટે, અડર ક્વોલિટી એ બહુ સારી ગાય છે. હવે મિત્રો તમને વાત કરવામાં આવે આ ગાયની કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી એટલે તમને આપવામાં આવે તો મિત્રો હાલ આ 6 દિવસની કાચી છે ગાય, 6 દિવસની વિહામાં વાર છે. મિલ્કની વાત કરવામાં આવે મિત્રો તો કે 9-9 લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. મિત્રો 7, 8, 9 લીટરવાળી જ ગાયું છે બધી. અને આ ત્રણેય મેં ચારે ગાયો ત્રણેય ગાયો બતાવી 8-9 લીટરવાળી છે. કિંમતની વાત કરું તો 85,000 રૂપિયા જે કિંમત ગાયના માલિકે રાખેલ છે એ કિંમત પણ મેં તમને આગળ સ્ક્રીન ઉપર બતાવી દીધી. હવે મિત્રો આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય તમને ગામની વાત કરવામાં આવે તો કે ગામ આકોલવાડી, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો તાલાળા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સોમનાથ. તો મિત્રો સોમનાથ જિલ્લાનો તાલુકો તાલાળા છે, તે ગામ આકોલવાડી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે.
ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. મિત્રો, મેં તમને આગળ વાત કરી, એક વખત ફરી દોહરાવી દઉં કે આ જે ત્રણેય એટલે કે ચારેય ગાયું છે બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ ગાયું છે, દૂધમાં પણ બહુ સારી અને બેસ્ટ ગાયું છે. હવે મિત્રો, આ ચોથા નંબરની વાત પૂરી કરીએ અને પાંચમા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો મિત્રો, તો આ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો, તો ભેંસના તમે શિંગડા જોઈ શકો છો, કુંઢા સિંગ છે. અને મિત્રો, આવી ભેંસ અત્યારે રેર ઓફ the rare ક્યાંક જ જોવા મળે છે. કેમ કે મિત્રો, આ જે ભેંસ છે એની હું તમને આગળ કન્ડિશન વિશે જણાવું એટલે કે વાત કરું તો તમને પણ એમ થશે કે આટલી ઉંમરમાં આવી બધી ભેંસ ન હોય, પણ મિત્રો ખરેખર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. કેમ કે ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, ચારેય પગની વાત કરવામાં આવે મિત્રો તો ચારેય પગ સફેદ છે, પૂંછડું પણ પાછળ સફેદ છે. તમે સ્ક્રીન ઉપર ફેસ પ્રોફાઇલ ઉપર ભેંસને જોઈ સાથે સાથે ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. હવે મિત્રો, તમને વાત કરવામાં આવે તો આ જે ભેંસ છે એ મિત્રો હજી ખડેલી છે, એટલે કે ભેંસ નથી, પહેલાં જ વેતરમાં. વેતરની જો મિત્રો વાત કરવામાં આવે એટલે મેં તમને ખડેલી કીધી ત્યાં તમને ખ્યાલ આવી ગયો હશે કે આ જે ભેંસ છે એ પહેલાં વેતરની જ છે. હવે મિત્રો, આની તમને કિંમત વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કિંમતની વાત એના માલિકે મને કરેલ છે એ તમને જણાવવામાં આવે તો 1,30,000 રૂપિયા. જેમ તમે સ્ક્રીન ઉપર અત્યારે હાલ નિહાળી શકો છો એ જ રીતે 1,30,000 રૂપિયા જે છે એ કિંમત આ ભેંસના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહીએ તો આ જે ભેંસ છે તમને તાલુકો સુરેન્દ્રનગર, જિલ્લાની જો વાત કરું તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગરમાં જ આ ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. અને મિત્રો, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. અને મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને મારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુનો વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.